આજ રોજ દબાણ શાખા દ્વારા વિહાર ટોકીઝથી લઈને શરાફી હોલ સુધીના તેમજ નવાપુરા વિસ્તારમાં દબાણ હટાવવા ઝુંબેશ કામગીરી આજે સવારથી જ શરૂ કરવામાં આવી હતી, જેમાં કેટલીક જગ્યાએ સંઘર્ષના દ્રશ્યો પણ સર્જાયા હતા, ત્યારે પોલીસે દરમિયાનગીરી કરી મામલો શાંત પાડ્યો હતો. દબાણ કરવામાં આવ્યા હતા તેવી લારીઓના દબાણો દૂર કરવામાં આવ્યા છે. સાથે એસીપી સહિત વાડી પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ, દબાણ શાખા, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટ સહિત વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને 7 ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. કેટલીક જગ્યાઓએ વેપારીઓ સાથે સંઘર્ષ પણ જોવા મળ્યું હતું.
મહેમાન સાહેબ, કઈ જગ્યાએ શેની કામગીરી કરો?
હાલ વહીવટી વોર્ડ નંબર 14 અને 13માં સમાવેશ વિસ્તાર અપ્સરા સ્કાયલાઇનથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસરશ્રીઓ, તેમનો staff, TP department, TDO department, commercial department સાથે રાખી અને રોડ લાઇનમાં હંગામી નડતરરૂપ દબાણો તેને જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા અત્યાર સુધી જપ્ત કરો?
અત્યાર સુધી આપ જોઈ શકો છો, તમારી સામે જ છે, એક ટ્રક ભર્યો છે અને કાર્યવાહી ચાલુ જ છે.
અન્ય કોઈ બીજી જગ્યાએ કામગીરી?
અન્ય શરાફી હોલ તરફ પણ જવાના છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.